નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ધોરણ સાતની જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથી છે, એટલે કે સ્વાધ્યાય પોથીના ભાગ પાંચની અંદર સામાજિક વિજ્ઞાનનો જે પાઠ નંબર સત્તર આપેલો છે, જાતિગત ભિન્નતા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી પીડીએફ મેળવી લેજો. મિત્રો, આપણી ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વાધ્યાય પોથી છે, સ્વાધ્યયન પોથી છે, તેના ભાગ પાંચના દરેક વિષયની જે દરેક સ્વાધ્યાયન પોથીઓ છે દરેક ચેપ્ટરની, તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. ચાલો જોઈએ ચેપ્ટર નંબર સત્તર, જાતિગત ભિન્નતા. એમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પો. પહેલો સવાલ, પ્રથમ વસ્તી ગણતરી અઢારસો એકોતેર અને છેલ્લી વસ્તી ગણતરી, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, બે હજાર અગિયાર. આધુનિક સમયમાં મહિલાઓ કયા ક્ષેત્રોમાં અનોખી ઓળખ સાથે આગળ વધતી જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ ત્રણેય. ત્રીજું, સરકારની કઈ યોજના દ્વારા મહિલાઓને સશક્ત કરવા માટેના પ્રયત્ન કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે Make in India, Startup India અને મેક ઇન ઇન્ડિયા અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા. ત્યાર પછી ચોથું, જાતિગત ભિન્નતા સાથે કઈ બાબત સુસંગત છે? તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, બે અને ત્રણ, એટલે કે એક જ કામ માટે સ્ત્રીઓને ક્યારેક પુરુષ કરતાં ઓછું મહેનતાણું ચૂકવાય છે. પાંચમું, ગુજરાત સરકાર દ્વારા કોની કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન માટે એમ્બેસેડર તરીકે પસંદગી કરવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, સરિતા ગાયકવાડ. મિત્રો, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરી છે અને આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સિત્યોતેર વિદ્યાર્થીઓને સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે, એટલે કે આ કોર્સ તમને માત્ર એક હજાર બસો પાસઠ રૂપિયામાં મળશે. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે અહીંયા ધોરણ છના જે વિદ્યાર્થી, ધોરણ સાતના જે વિદ્યાર્થીઓ છે એને ધોરણ સાતનું રિવિઝન તો મળશે જ વાર્ષિક પરીક્ષાનું, પણ સાથે સાથે ધોરણ આઠના પણ દરેકે દરેક વિષયો જે છે તેના એક્સેસ અહીંયા તમને મળવાના છે. બરાબર, મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોલ કરી શકો છો, અથવા તો એપ્લિકેશનનું નામ છે ઓશન જ્ઞાન લાઈવ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ઓફર માત્ર છવ્વીસ એક બે હજાર છવ્વીસથી એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી જ વેલિડ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ઈસવીસન ઓગણીસો એકમાં પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓની સંખ્યા નવસો બોતેર હતી, તો જવાબ આવશે સાચું. બીજું, રાજ્ય સરકાર દ્વારા દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ગર્ભમાં દીકરો કે દીકરીનું પરીક્ષણ કરવું એ ગુનો છે, તો જવાબ આવશે સાચું. ચોથું, સરકારના વિશેષ પ્રયત્નોથી આપણા સૈન્ય અને પોલીસમાં કર્મચારીઓની સંખ્યા વધી રહી છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, લોકોમાં આવેલી જાગૃતિના કારણે દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ કઠિન બન્યું છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે એને વિધાન ફરીથી લખો. બિહારમાં પુરુષો કે મહિલાઓએ દારૂબંધી કરાવવા માટે સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું, તો મહિલાઓ એટલે પુરુષો સામે છેકો. આધુનિક સમયમાં છોકરા છોકરીઓને શિક્ષણમાં સમાન કે અસમાન અધિકાર આપવામાં આવે છે, તો સમાન એટલે અસમાન ઉપર છેકો.
ત્રીજું, ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતમાં જાતિ પ્રમાણ નવસો તેત્રીસ કે નવસો તેતાલીસ હતું? તો જવાબ આવશે નવસો તેતાલીસ. ચોથું, શિક્ષણમાં કન્યાઓ કે કુમારોને ભણાવવામાં વાલીઓની ઉદાસીનતા જોવા મળે છે? તો કન્યાઓને. પાંચમું, ખાલી જગ્યા શિયાળા કે ઉનાળામાં ક્યારેક શહેર વિસ્તારની મહિલાઓ પાણી માટે આંદોલન કરે છે? તો ઉનાળામાં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું છે ભ્રૂણ હત્યા. ગર્ભમાં રહેલા ભ્રૂણને જન્મ પહેલાં જ નષ્ટ કરવાનું કૃત્ય ભ્રૂણ હત્યા કહેવાય છે. આ ગંભીર ગુનો છે અને કાયદેસર દંડનીય છે. બીજું, જાતિગત ભિન્નતા. સ્ત્રી અને પુરુષ વચ્ચે અધિકાર, અવસર, વર્તન કે માન સન્માનમાં કરવામાં આવતો ભેદ એ જાતિગત ભિન્નતા કહેવાય. ત્રીજું છે રૂઢિગત માન્યતા. સમાજમાં લાંબા સમયથી ચાલતી આવતી એવી વિચારધારા અથવા માન્યતા જે બદલાયા વિના પેઢીથી પેઢી સુધી સ્વીકારવામાં આવે છે અને જેના કારણે છોકરા છોકરી વચ્ચે ભેદભાવ થતો હોય તેને રૂઢિગત માન્યતા કહેવામાં આવે છે. ચોથું છે કુરિવાજો. સમાજમાં પ્રચલિત એવા ખોટા, અયોગ્ય અને નુકસાનકારક રિવાજોને કુરિવાજો કહેવામાં આવે છે. પાંચમું છે મહેનતાણું. કામ કરવા બદલ વ્યક્તિને મળતું વેતન અથવા પૈસાને મહેનતાણું કહેવાય. મિત્રો, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરી છે. હવે ધોરણ સાતમાં તમે અભ્યાસ કરો છો તો ધોરણ સાતના સિત્યોતેર વિદ્યાર્થીઓને સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. માત્ર એક હજાર બસો પાસઠ રૂપિયામાં તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા જે ધોરણ આઠના વિષયો છે તેનો અભ્યાસ તમે અહીંયાથી કરી શકશો અને સાથે સાથે ધોરણ સાતનું જે વાર્ષિક પરીક્ષા છે તેની તૈયારી પણ તમને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ મળી જશે. બરાબર, ઓફર વેલિડ છે છવ્વીસ એક બે હજાર છવ્વીસથી એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન છે આપણી ઓશન જ્ઞાન લાઈવ, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પાત્રોનો પરિચય ટૂંકમાં આપો. એમાં પહેલું ઇન્દિરા ગાંધી. તો આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઇન્દિરા ગાંધીને યાદ કરવામાં આવે છે. વર્ષ ઓગણીસો એકોતેરમાં તેઓ વડાપ્રધાન હતા ત્યારે પાકિસ્તાન સાથેના યુદ્ધમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો. એક લોખંડી મહિલા આગેવાન તરીકે તેઓ વિશ્વમાં ઓળખાય છે. બીજું છે દ્રૌપદી મુર્મુ. દ્રૌપદી મુર્મુ ભારતના પ્રથમ આદિવાસી અને બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. તેમણે પચીસ જુલાઈ બે હજાર બાવીસથી રાષ્ટ્રપતિ પદ સંભાળ્યું હતું. તેઓ સામાજિક ન્યાય અને મહિલા સશક્તિકરણ માટે જાણીતા છે. ત્યાર પછી ત્રીજું છે સુનિતા વિલિયમ્સ. સુનિતા વિલિયમ્સ ભારતીય મૂળના અમેરિકન અંતરિક્ષ યાત્રી છે. તેમણે બે વખત અંતરિક્ષ યાત્રા કરી છે અને લાંબા સમય સુધી અંતરિક્ષમાં રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે. ત્યાર પછી છે ચોથું લતા મંગેશકર. તો સ્વર સમ્રાજ્ઞી તરીકે વિશ્વમાં પોતાની આગવી ઓળખ બનાવનાર લતા મંગેશકરે વિવિધ ભાષામાં ચાલીસ હજાર કરતાં વધારે ગીત ગાયા છે. ભારત સરકારે તેમને ભારત રત્નથી સન્માનિત કરેલ છે. પાંચમું છે અંકિતા રૈના. અંકિતા રૈના ભારતની જાણીતા જાણીતી મહિલા ટેનિસ ખેલાડી છે. તેમણે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે અને ખેલ જગતમાં મહિલાઓ માટે પ્રેરણા બની છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ટૂંક નોંધ લખો. એમાં પેલું જાતિ પ્રમાણ. જાતિ પ્રમાણ એટલે પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓની સંખ્યા. જાતિ પ્રમાણ સમાજની સામાજિક સ્થિતિ દર્શાવતો મહત્વનો સૂચક છે. ભારતમાં દર દસ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે અને તેમાં જાતિ પ્રમાણની માહિતી એકત્રિત થાય છે. જો જાતિ પ્રમાણ અસમાન બને તો લગ્ન, શિક્ષણ, રોજગાર અને સામાજિક વ્યવસ્થામાં અનેક સમસ્યાઓ ઊભી થાય છે. તેથી જાતિ પ્રમાણ સંતુલિત રહે તે માટે સરકાર કાયદા, આયોજનો, યોજનાઓ અને જાગૃતિ કાર્યક્રમો અમલમાં મૂકે છે. ત્યાર પછી છે બીજું, વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓ. તો આધુનિક સમયમાં મહિલાઓ જીવનના દરેક ક્ષેત્રમાં સક્રિય ભાગ ભજવી રહી છે. શિક્ષણ, આરોગ્ય, રમત જગત, રાજકારણ, વિજ્ઞાન, સંશોધન, અવકાશ, સૈન્ય અને પોલીસ જેવા ક્ષેત્રોમાં મહિલાઓ પોતાની ક્ષમતાનો પુરાવો આપી રહી છે. લતા મંગેશકર, કલ્પના ચાવલા, ઇન્દિરા ગાંધી જેવી મહિલાઓએ દેશનું નામ ઉજ્જવળ કર્યું છે. સરકારની યોજનાઓ અને સમાજમાં વિવિધ સમાજમાં આવેલી જાગૃતિના કારણે મહિલાઓ આગળ વધી રહી છે અને મહિલા સશક્તિકરણને વેગ મળ્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચે આપેલ શબ્દ ચોરસમાંથી જાતિગત ભિન્નતા એકમ આધારિત શબ્દ શોધીને લખો. ચાલો, તો અહીંયા આપણને કોષ્ટક આપવામાં આવેલું છે. કોષ્ટક ઉપર આપણે જોઈએ તો અધિકાર, સંશોધન, મહિલા સશક્તિકરણ, ભ્રૂણ, શિક્ષણ, સમાનતા અને ભિન્નતા. ત્યાર પછી છે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે ખાસ મહત્ત્વની જાહેરાત કે ભાઈ ધોરણ છના, સાતના અને આઠના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરી છે અને અત્યારે સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ખાસ ઓફર ચાલી રહી છે, જેમાં સિત્યોતેર વિદ્યાર્થીઓને સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે ફીમાં. તો પંચાવનસોની જગ્યાએ માત્ર એક હજાર બસો ને પાસઠ રૂપિયાની અંદર તમે ધોરણ છવ્વીસ એક બે હજાર છવ્વીસથી લઈને એકત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી તમે ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે કોર્સ છે તેની અંદર જોઈન્ટ થઈ જવું. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશનનું નામ છે ઓશન જ્ઞાન લાઈવ. નીચે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલ પ્રવૃત્તિઓની નોંધ કરો. તમારા ગામ શહેરમાં થયેલ મહિલા આંદોલન વિશે માહિતી મેળવી તેનો હસ્તલિખિત અંક તૈયાર કરો. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો હસ્તલિખિત અંક પણ આપણે દર્શાવેલો છે. ત્યાર પછી બીજું, વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ મેળવનાર મહિલાઓ વિશે માહિતી મેળવી તેનો હસ્તલિખિત અંક તૈયાર કરો. તો એ પણ આપણે દર્શાવેલો છે. તો મિત્રો અહીંયા આપણે આ જે ધોરણ તમારું સાત છે તેનું જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેનું આ ચેપ્ટર અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો આ સામાજિક વિજ્ઞાન વિષયનો ધોરણ સાતનો ભાગ પાંચનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વાધ્યાય પોથીનો ભાગ પાંચ છે તેના દરેક વિષયના અને દરેક ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ સ્વાધ્યાય પોથીનો અભ્યાસ કરી લેવો.